મારા એકની પ્રાર્થનાનહોય યાર, રિજેક્ટ માથે રિજેક્ટ જામીન થતા ને દુનિયા દાંતે ચડી હતી, પણ એને ખબર નથી કે નવઘણના ભાલે બેઠી જો કલમે બેહત માનજો મારી મઢડા વાળી આવી. ફેંકે ઈ ફગે ખરો, આ તો વીર અર્જુનનો બાણ, પણ મારી ગાત્રાડ વેણ ફગે નહીં, ભલે પલળ જાય બ્રહ્માંડ.
આજની દીકરીઓને ભાગીન લગ્ન કરવા કરતા જાગીન લગ્ન કરવાની જરૂર છે યાર. ભાગવાની જરૂર નથી, જાગવાની જરૂર છે. અને જો દીકરીઓ જાગી જાય ને તો આ એમાં બે ઘરને તારે છે. અને એટલે કીધું, મને આ શબ્દો બહુ ગમ્યા, અંકલેશ્વરના ડાયરામાં એને કીધેલું કે ભાગવા કરતા જો જાગતા અને જાગીને જો લગ્ન કરે ને તો દીકરી ક્યારે દુખી ન થાય. આ દીકરીઓનો દેશ છે, હારી દીકરી હોય તો હારા સંતાનો જન્મે.
સાહેબ, પંદર પંદર વર્ષથી જેને એક ફળિયામાં પગ નથી દીધો, બાપની સામું કોઈ દી જોયું નથી, બાપનો પડછાયો ન લીધો, એ માણસ સાહેબ ગાંડો થઈ ગયો. કોણ કિડની આપે? ભેળા બે બધા નીકળી ગયા. કિડની દેવાની વાત આવી, કદાચ પચાસ હજારનો ટેકો માંગે તો આપી દે, કિડની કાઢીને કોણ મહેશભાઈ આપે? ખબર પડી બાપને, કિડનીના કારણે મારો દીકરો જગતમાંથી મુક્ત જાય તો તો હું બાપ બાપ થોડો કહેવાઉં. દવાખાનેથી રજા દઈ દીધી, ઘરે આવ્યો, કોઈ વચેટિયાને પૂછવા નથી રહ્યો, લાકડી પડે એમ પોતાના બાપના પગમાં પડી ગયો કે હે બાપ, કદાચ દુનિયાના સ્વાર્થના સંસારમાં હું ભાન ભૂલ્યો હોઈશ, પણ મને માફ કરી દેજો, મને મારી જિંદગી તમે આપી છે. અને તેથી રડતા આહુડે રોતા મોઢે બાપ એટલું બોલ્યો છે, માથે હાથ મૂકીને, બેટા સવારનો ભૂલ્યો સાંજે ઘરે આવે તો ભૂલ્યો થોડો કહેવાય.
દરવાજા ભૂંગળ લાગી ગયા હતા. ભૂંગળ એટલે લાકડા ના આવતા. હવે આ બધા આપણા બધા ફેસ લોક ને હવે બધા આ પાસવર્ડ વાળા લોક આવ્યા, તેથી તો લાકડાના દરવાજા આડા ભૂંગળ મારતા હતા. અને ખબર પડી ને કે જુનાગઢના નવઘણને આશરો દેવાનો, હારા હારા દરવાજાને ભૂંગળ લાગી ગયા. એ કે ઈ પાટણ પતિયારે દુશ્મનાવટ કરે કોણ, એની સામે બત ભરે કોણ? હારા હારા દરવાજાને ભૂંગળ લાગી ગયા.